દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. સંવેદનશીલ તાંદલજામાંથી દબાણ હટાવાયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની તંત્રએ કામગીરી હાથ ધરી છે. સંવેદનશીલ વિસ્તારોમાં દબાણ હટાવવામાં આવી રહ્યું છે.
વહીવટી વોર્ડ નંબર દસ અને અગિયારમાં સમાવેશ વિસ્તાર તાંદલજા પોલીસ સ્ટેશનથી લઈ ડીમાર્ટ સુધી અને ડીમાર્ટથી આગળ રિટર્ન સનફાર્મા બંગડી સર્કલ સુધીનો હાલ હંગામી દબાણ દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. શેડ ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા લોકોને નોટિસ આપવામાં આવેલ અને તેઓ સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે અને માર્જિન ભાગમાં જે બોર્ડ અને બેનર લગાવેલા છે મંજૂરી વગરના, તેને પણ હાલ દૂર કરીને જમા લેવાની જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
આ બાદ કયા કયા વિસ્તારોમાં કાર્યવાહી કરવામાં?
અત્યારે તો ચાલી રહી છે આ રોડ પર, પછી આગળ સનફાર્મા રોડ પર પણ કાર્યવાહી કરવામાં આવશે.
તો રાજકોટમાં સસ્તા અનાજની દુકાનમાં ગરીબોને હાલાકી પડી રહી છે. વીસ